આજથી થોડાક દિવસ પહેલા સુરતમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં એક સસરાએ પોતાના પુત્રવધુની દારૂ પાર્ટીથી કંટાળીને પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ પોલીસે જે જગ્યાએ દારૂ પાર્ટી ચાલી રહી હતી ત્યાં દરોડા પાડ્યા હતા અને એમાંથી દારૂની બોટલો સાથે જે પુત્રવધુ છે તેના મિત્ર પણ મળી આવ્યા હતા અને આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની હતી. ત્યારે હવે સસરાનું નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે આ બાબતમાં વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા સુરતમાંથી એક ચકચાર મચાવી દે તે પ્રકારનો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં અવારનવાર પુત્રવધુની દારૂ પાર્ટીથી કંટાળીને અંતે સસરાને પોલીસની મદદ લેવી પડી. જી હા, જે આર્ટિસ્ટ પુત્રવધુ છે તે પોતાના મિત્રો સાથે સુરતના ડુમ્મસ ખાતે આવેલી એક હોટલમાં દારૂ પાર્ટી કરી રહી છે તે પ્રકારની જાણકારી સસરાને મળીને બસ આ બાબતને લઈને સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં સસરા ફોન કરે છે અને આખી ઘટના જણાવે છે કે તેમની પુત્રવધુ છે તેમના મિત્ર સાથે રૂમ નંબર ચારસો તેતાળીસમાં પોતાના મિત્ર સાથે દારૂ પાર્ટી કરી રહી છે. બસ આ બાબતની જાણ થતાની સાથે જ સ્થાનિક પોલીસની ટીમ છે તે બાતમીવાળી જગ્યા ઉપર ત્રાટકે છે અને ત્રાટક્યા બાદ પોલીસ પણ ચોંકી ઉઠે છે, કેમ કે આ જે ફરિયાદી છે તેમની પુત્રવધુ તેના મિત્ર સાથે દારૂ પાર્ટીની મોજ માણી રહી હતી અને પોલીસે આ પાર્ટીમાં ભંગ પાડ્યો હતો. આ ઘટના બાદ હવે જે ફરિયાદી સસરા છે તેમનું નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે આ મામલામાં તે પણ સાંભળી લો.
ઇન્ફોર્મેશન આપી હતી. આખી હકીકત કઈ રીતના સામે આવી અને પોલીસને તમે કઈ રીતના સંપર્ક કર્યો હતો?
અ, મારી દીકરી એટલે જે હું એને બહુ સમજીને લાવ્યો હતો એ દશાલાડ વૈષ્ણવ છે. એટલે એણે કે એ લોકોના મધર ફાધર એવી માહિતી આપેલી કે ભાઈ, અમે લોકો વૈષ્ણવ છીએ અને સારું છે. એ લોકો જ અમારે એપ્રોચ કરેલો હતો અને મારા દીકરાનો બાયોડેટા જોઈને અમને કોન્ટેક્ટ કરેલો અને એમાં અમે લોકો ધીરે ધીરે કરતાં આગળ વધ્યા. ત્યારે એવું મારો દીકરો કેનેડા કે દીકરી કેનેડા છે આઠેક વર્ષથી, પણ એ લોકો સિગરેટ, દારૂ કે નોનવેજ કે કોઈ પણ ખરાબ પાર્ટી કલ્ચર સાથે જોડાયેલા નથી. અને આ દીકરીએ બી એવી માહિતી આપેલી કે ભાઈ, હું બી સાત્વિક છું, અમે આમ છીએ તેમ છીએ, સાત્વિક છીએ અને કશું કંઈ આવું નથી કરતા. અને પછી ત્યાં કેનેડા લગ્ન કરીને ચાર બે ગઈ, લગ્ન થયા અને આઠ બે કેનેડા ગઈ. એ ત્યાં ગયા પછી એણે બધું દારૂ જુએ છે, સિગરેટ જુએ છે, બીજું ઘણું બધું કે જે આપણે ન કહી શકાય જાહેરમાં, એવું કેરેક્ટર એકદમ અમને વાહિયાત મળ્યું. અને તપાસ કરતાં અમને જાણવા મળ્યું કે એનું એક આગળ બે વખત એન્ગેજમેન્ટ તૂટેલા હતા. એ પાછળથી અમને આ બધી માહિતીઓ મળે છે અને એ માહિતી જાણતા પાર્શ્વ જયેશભાઈ આંગડિયાને ત્યાં એક વખત તૂટ્યું અને એક વખત ગૌરવ સુનિલભાઈ પટેલ સાથે તૂટ્યું. એ બધું અમને છુપાવેલું હતું આ લોકોએ અને છેતરપિંડી કે એવું કહી શકાય કે ભાઈ, અમુક માહિતીઓ ખોટી આપી અને લગ્નની ઉતાવળ કરી લગ્ન કર્યા. લગ્ન કર્યા પછી ત્યાં ગયા પછી એના જે દારૂ કે સિગરેટ એને પીવા ન મળતા એકદમ હાઈપર થઈ જતી. આ હાઈપર થઈને ઝઘડા કરતી, ઝઘડા કરીને એ પાછી ભાગી આવી. એના ફાધરે અર્જન્ટ ટિકિટ કરી અને ઝઘડામાં બસ એને કલ્ચર પર જવું હતું અને મારો દીકરો બહુ સાત્વિક હોવાથી ન લઈ જતો, તો એના લીધે બગડતું ગયું અને આવી ગઈ અહીંયા, સમજાવટના પ્રયત્નો થયા કે બેટા આવું ન, આ કલ્ચર ન શોભે, પણ નહીં ગાંઠી અને અમારી પર વકીલ થ્રુ દહેજની માંગણી અને ખોટી ખોટી માંગણીઓની એક ફરિયાદ કરી, જે અત્યારે આપણે કાયદાનો એક દુરુપયોગ આ લોકો કરી રહ્યા છે તે દરેક પુરુષોને ખબર છે કે સ્ત્રીઓ આનો મિસયુઝ કરે, જેવું અમારી પર થયું. એટલે અમારે ન છૂટકે કે સાલું આપણો ઉલટા ચોર કોટવાલ કો દાટે એમ અમારે એની પાછળ લાગવું પડ્યું. અને મળતા આ માહિતી કે અમે પાછળ હતા એટલે લોકોને ઉજાગર કરવા કે ભાઈ આપણે ખરાબ કોઈનું નથી કરવું, પણ જેણે આપણને આ હેરાન કર્યા છે એનું ઓરિજિનલ ચરિત્ર બહાર પાડવા માટે અમે એની શું કે વોચમાં હતા અને ત્યાંથી પકડી અને કે પોલીસ બોલાવી અને આ બધું જાહેર કર્યું છે. કે
તમને કેવી રીતના ખબર પડી અને પોલીસને કેવી રીતના માહિતી આપી?
અમને અમારા મિત્રને અમે એની પાછળ જ હતા કે ભાઈ બે ત્રણ દિવસમાં કે ગમે ત્યારે એની બર્થડે છે તો એ ગમે ત્યારે કંઈ પણ આવું પાર્ટી કરશે, ફ્રેન્ડશીપ ડે છે એટલે આગલા દિવસે બર્થડે હતી તો કંઈ ના કંઈક કરશે, તો એ જોતાં જ અમે વોચમાં હતા અને એના લીધે ગયા. ગાડી એની મળી, ગાડી ત્યાં એના પાર્કિંગમાં હતી અને એના લીધે વીકેન્ડ હોટલમાં નીચે પાર્કિંગમાં મળી, એટલે તરત અમે પોલીસને જાણ કરી કે આ આવું છે અને બોલાવીને રેડ કરાવી અને બધા કાયદાકીય કાર્યવાહી કરાવી.
કેટલું યોગ્ય કહેવાય, કારણ કે આ રીતના કરવું કૃત્ય દારૂ પાર્ટી છોકરી તરફથી?
છોકરીઓ આજે કે સબલની આ યંગ યુવા જનરેશન કયા કલ્ચરમાં જઈ રહ્યું છે ખબર નથી પડતી. અને આ તો વૈષ્ણવ વાણિયા છે, એની માં શિક્ષણ સાથે જોયેલા જોડાયેલા છે, માતા પિતા બી એક ઓફિસર તરીકે છે એમાં સારી એવી મોટી કંપનીમાં, પણ એ લોકોએ શું સંસ્કાર કે શું શિક્ષણ આપ્યું છે એ સવાલને પાત્ર છે.
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જોતા રહો.